મંત્રી રાઘવજી પટેલે અધિકારીઓ સાથે બેઠક કરી અગ્નિકાંડને લઈને કામગીરીની માહિતી મેળવી છે. કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક કરી. કલેક્ટર, સીપી, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા.
જિલ્લા કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર શ્રી અને મ્યુનિસિપલ કમિશનર શ્રી અને હોસ્પિટલના અધિક્ષક શ્રી, આ બધાય સાથે વિગતવાર ચર્ચા કરી છે અને જે જે કામગીરી થઈ છે એની જાણકારી પણ મેં મેળવી છે. સરકારશ્રીએ આ દુર્ઘટનાને અતિ ગંભીરતાથી લીધી છે.
મંત્રી રાઘવજી પટેલે અધિકારીઓ સાથે બેઠક કરી અગ્નિકાંડને લઈને કામગીરીની માહિતી મેળવી છે. કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક કરી. કલેક્ટર, સીપી, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ આ બેઠકમાં હાજર રહ્યા.